તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું રીંગણની ખેતી અને રીંગણની વાડીની અંદર જે કહેવાય જબરજસ્ત ઉત્પાદન લીધેલું છે. તો ખેડૂત મિત્રોએ જે પહેલા પ્રોબ્લેમ હતો રીંગણની અંદર અને આપણો જે કોન્ટેક્ટ કરેલો એમને ઓનલાઈનના માધ્યમથી, બરાબર ને?
હા,
ઓનલાઈનના માધ્યમથી કોન્ટેક્ટ કરેલો. તો મિત્રો, આજે તમને જે વિડીયો બહુ મદદરૂપ બનવાની છે. તો તમે રીંગણની ખેતી કરતા હતો, પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો કે આવનારી મારી દરેક અપડેટ મળતી રહેશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. સોલંકી પ્રહલાદ.
સોલંકી પ્રહલાદ.
હા, દસકોઈ, અમદાવાદ.
તાલુકો કયો લાગે? જિલ્લો? આ પ્રહલાદભાઈ છે. પ્રહલાદભાઈએ ખેતી કરી છે રીંગણની. તો રીંગણની ખેતી કરી છે તો કેટલા વીઘામાં છે તમને?
હા, મારા લમસમ 18 ગુંઠામાં આ રીંગણની ખેતી છે.
18 ગુઠામાં છે. 18 ગુઠામાં રીંગણની છે. જ્યારે તમે મને ફોન કર્યો તો પહેલાં પહેલો તો આ રીંગણમાં પ્રોબ્લેમ શું હતો એના વિશે વાત કરો.
પહેલાં તો છોડનો વિકાસ નહોતો, ગ્રીનરી નથી, પછી ધારો કે મોલો મચ્છી ચૂસિયા પ્રકારની જીવાત બહુ હતી.
બરાબર.
હા,
ઉત્પાદન
ઉત્પાદન એ બહુ ઓછું હતું, લગભગ વાવ વીણીએ તો 10થી 12 મણ જ મળતું હતું.
10થી 12 મણ.
હા
મતલબ એવું કહી શકાય કે રીંગણની ફૂટમાં પ્રોબ્લેમ, રીંગણનો ગ્રોથ નહોતો થતો, ફૂલની સંખ્યામાં વધારો નહોતો થતો, કે ફૂલ વધે તો જ ઉત્પાદન વધે, સીધી જ વસ્તુ છે. અને આ જ વસ્તુ એમને મોડો મસીથી લઈને વ્હાઇટ ફ્લાયનો પ્રોબ્લેમ રહેતો હતો. તો આજે એવું કહી શકાય કે આજે તમે છોડની મારી હાઇટ જોઈ શકો છો. આ છોડની મારી હાઇટ જોઈ શકો છો કે આટલે લેવલની છે. જ્યારે હું આપણે જોયું ત્યારે નાના નાના પ્લાન્ટ રહેતેલા, તો આજે તમે જ વિચાર કરો કે આજે છોડની ખુમાસ બહુ સારામાં સારી છે, બરાબર ને?
હા
આ તમને મતલબ આ બધા પ્રોબ્લેમ હતા.
હા હતા.
હવે તમે મારી વસ્તુ જે તમને વાપરવડાઈ, કેટલી વાર સ્પ્રે કર્યા?
હા, 2થી 3 વાર સ્પ્રે કર્યા શરૂઆતમાં.
2 થી 3 વાર સ્પ્રે કર્યા છે.
હા,
2 થી 3 વાર સ્પ્રે કર્યા છે. તો પહેલાં પહેલું રિઝલ્ટ જોઈશું તો વિડીયોમાં બતાવીશું. રિઝલ્ટ બતાવો, શું ફાયદા થયા છે આ પ્લાન્ટમાં બતાવો તમે.
તો તમે પહેલાં જોઈ શકો છો છોડની ગ્રીનરી, એનો ફૂલ, એનો છોડ ફૂલની લાગ જુઓ તમે.
આ તમે ફૂલ જુઓ, તમે એકનો કોર જુઓ, તમે છે કોર એક નંબર ક્વોલિટી. અને આજે તમે ફૂલનો કોર જુઓ, નરિયા ફૂલ જ લાગેલા છે. ફૂલ એટલે વાત જ ના થાય. અહીં જુઓ તોય ફૂલ, અહીં જુઓ તોય ફૂલ. હવે એની ક્વોલિટી જુઓ રીંગણની. આ રીંગણ નીકળે છે એની ક્વોલિટી જુઓ તમે, શાઇનિંગ એક નંબર ક્વોલિટી છે. અહીં આગળ બી તમે જુઓ, અહીં લોજિક લાવો, આ માલ જુઓ તમે, માલ રૂપિયાના છે, બરાબર છે. અહીં નીચે પણ લાવો, એક નહીં નીચે પણ રીંગણમાં માલનું મટીરિયલ એવું છે, જો છે. અને એની હાઈટ પણ ઊંચી છે. આ રીતના રીંગણનું રિઝલ્ટ છે. બીજી વસ્તુ બતાવજો, રીંગણ તમે જે તમે કરેલા છે, રીંગણ તોડેલા છે, એ રીંગણ બતાવો, જોઈ લો.
તમે
આ તમે ખાલી ક્વોલિટી જુઓ. જો તમારે આવા રીંગણ કરવા હોય પ્રહલાદભાઈ જેવા, તો અમારો સંપર્ક કરો, બરાબર. અને આવું ને આવું રીંગણ તમે ખુદ તમે જુઓ, એક નંબરની ક્વોલિટી વાળું રીંગણ છે. શાઇનિંગમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
બરાબર? આ રીંગણની ક્વોલિટીનો પાવર છે સાહેબ. ડીટામાં કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. કોઈને એવું લાગે કે ભાઈ ડીટામાં હરી ગયું તો એ પણ નહીં છે કોઈ જાતનો ઇસ્યુ પ્રહલાદભાઈ?
કોઈ પણ ઇસ્યુ નથી.
બરાબર છે. આ રીંગણ છે સાહેબ, રીંગણની વસ્તુ માર્કેટમાં વાત કરીએ હવે એમની સાથે આગળ. પહેલાં પહેલું તો તમે ઉત્પાદન કેટલું મળતું હતું? 11થી 12 મણ.
11થી 12 મણ.
હવે કેટલું મળે છે?
અત્યારે 20થી 22 મણ ઉત્પાદન મળે છે.
મિનિમમ 20 દિવસની અંદર પરિણામ આવ્યું, બરાબર?
હા.
20 દિવસની અંદર તો જમીનમાં જે દવા કીધી જે પ્રમાણે એમને ટ્રીટમેન્ટ કરી છે ઓર્ગેનિકના સિસ્ટમથી, તમને વિશ્વાસ હતો ઓર્ગેનિક ઉપર?
ના, પહેલાં નહોતો, પહેલાં કેમિકલ વાપરતા.
કેમિકલ વાપરતા.
હા હા
હવે વિશ્વાસ આવ્યો કે 20 મણ નીકળે છે. આજે 20 મણ નીકળે છે ક્વોલિટી વાળી વસ્તુને. આજે જ માલ તોડ્યો તમે, આજે જ માલ તોડ્યો છે અને આ ક્વોલિટી વાળો માલ છે અને એકદમ વસ્તુ છે નેચરલી.
હા
અને આપણે વાત કરીશું કઈ દવા વાપરી છે, બતાવો ને જરા સ્પ્રેમાં કઈ દવા લીધેલી એ બતાવો. હા, પકડવા રીંગણ. આ રીંગણ છે. આ જે સ્પ્રેની વાત કરીએ તો છે ક્રોપ મેક્સ, જે કહેવાય તમારે આની અંદર જે વ્હાઇટ ફ્લાય છે, ચુસ્યા પ્રકારની જીવાત છે, વિકાસની છે, આ બધું કામ એક જ બોટલમાં થઈ જાય છે, બરાબર છે? ચુસ્યા પ્રકારની જીવાત, ગ્રોથ, વિકાસ બધું એકમાં જ આવી ગયું. વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી જીવાત, બેસતી જીવાત બધી. 15 લીટરમાં 20 ml નાખવાનું છે. આ છે FT 82, 15 લીટરમાં માત્ર 5 ml sticker spreader અને એમાં તાપ તડકાને વરસાદમાં રક્ષણ કરે. 5 ml જ નાખવાનું તમારે એ 15 લીટરના પંપમાં. આ બ્લૂમ પાસ, જ્યાં ફ્લાવરિંગનો તમને જે જલવો દેખાય છે, જે આ પ્રોડક્શન દેખાય છે, એ આનું કામ છે બ્લૂમ પાસનું. માત્ર માત્ર 10 ml આમાં નાખવાનું છે. ક્રોપ મેક્સ, ભૂમિ મેક્સ અને આવડું આ ત્રણનું મિશ્રણ કરીને તમારે સ્પ્રે કરવાનો છે. રીંગણની ક્વોલિટી, વજન, શાઇનિંગ, ફ્લાવરિંગ, ફૂલ ખરતા અટકે, બધું આ બાજ આવી જાય છે, બરાબર છે? તો આ વસ્તુ સ્પ્રેમાં આપ્યું.
હા
હવે જમીનમાં શું આપ્યું એ જરાક બતાવો. જમીનની અંદર જે આપેલું છે એ આપણું કહેવાય રૂટ પરિવર્તન. તો રૂટ પરિવર્તન જો તમે એડવાન્સમાં વાપરો છો, નાની રીંગણી જેને રોપેલી હોય, મારે એમને ખાસ કહેવાનું છે, જે લોકો સીડ્સના ઇસ્યુમાં કે પેલા બાવા થઈ જાય, પછી ઘૂંચરું વરી જાય, તે તો બધું વધારે પ્રશ્ન એ તો આપણી પાસે કોઈ દવા જ નહીં. પણ અમે આની પર એવું રિઝલ્ટ લીધેલા છે કે જેથી કરીને વાપરો છો તો ઓછા આવે છે. હું એવું નથી કહેતો પતી જશે, પણ એનાથી ઓછા આવે છે. તો આ વસ્તુ તમારે પહેલેથી મૂળમાં આપવાનું રહેશે. દર 20થી 25 દિવસે તમારે રૂટ આપવાનું. ભૂમિ મેક્સ તો જમીનની અંદર જે બેક્ટેરિયલ ખાતરથી લઈને બધી જ વસ્તુ એકમાં જ આવી જાય છે. તમારે 18 ગુંઠા હોય, 1 એકરની અંદર તમારે 1 લીટર આપવાનું છે ભૂમિ મેક્સ. 1 એકરની અંદર 500 ml route પરિવર્તન અને ભૂમિ પરિવર્તન જે દરેક પ્રકારના ખાતર છે, potassium, humate, humic, iron, zinc, copper, sulphur, કોઈ પણ જાતની વસ્તુ હોય તો તમે ભૂમિ પરિવર્તન જમીનમાં આપો. તમારા દરેક ખાતર એકમાં આવી જાય છે. આમાં કોઈ ડીએપી, યુરિયા, પોટા બોટા કશું નાખવાની જરૂર નથી. આ ત્રણ વાપરો એટલે દરેક વસ્તુ જમીનનું સમાધાન થઈ જાય. આ રૂટ પરિવર્તન કામ એ કરે, જમીનજન્ય કોઈ પણ રોગ હોય, મૂળમાં ગાંઠો પડતી હોય, સિક્કા હોય, ગમે તેવી વસ્તુ આ ક્લિયર થઈ જાય છે. આ ત્રણ વસ્તુ જમીનમાં આપી, બરાબર?
હા
મારું એટલું કેવું છે પ્રહલાદભાઈ, રીંગણની ખેતી દુનિયામાં બધા લોકો કરતા હોય છે.
હા
તમારે શું કહેવું છે ખેડૂત મિત્રને કે જો આ દવા વાપરવામાં આવે તો આ રીતની ક્વોલિટી તમે લીધી તો એ લોકોને મળે કે ના મળે?
હા, જરૂર મળે, જરૂર મળે.
જરૂર મળે. એમને એ લોકો રિઝલ્ટ મળે કે ના મળે?
હા, મળે, જો 100% રિઝલ્ટ મળે.
તમારે શું કહેવું છે એ લોકોને?
હું તો કહું છું કે જો એગ્રોમાંથી કેમિકલ યુક્ત તમે દવા લાવીને છંટકાવ કરો છો, રિઝલ્ટ નહીં મળે, તો તમે આ ઓર્ગેનિક વાપરો તો એમના તમને 100% એને 110% રિઝલ્ટ મળશે એમ.
તમને મળ્યું ને?
હા, મને મળ્યું.
સંતુષ્ટ છો?
સંતોષ છું હું રિઝલ્ટ.
પહેલા વિશ્વાસ હતો?
પહેલાં નહોતો વિશ્વાસ.
આ વિડીયો ઉતારે એટલે જ નહીં બોલતા ને?
ના ના.